નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ.
વિરમગામ 1343થી 1436, હરસોલ 1375થી 1495, ખેડબ્રહ્મા 1421થી 1490, હળવદ 1350થી 1511, રાજકોટ 1300થી 1490, ધ્રાંગધ્રા 1250થી 1390, બોટાદ 1340થી 1491, કડી 1365થી 1478, ધારી 1053થી 1400, આંબલિયાસણ 1301થી 1436, ડોળાસા 1250થી 1468, મોરબી 1350થી 1490, વિસાવદર 1131થી 1411, બહુચરાજી 1100થી 1425, અમરેલી 770થી 1510, ખાંભા 1211થી 1460, જામજોધપુર 1300થી 1481, જેતપુર 1046થી 1461, સાવરકુંડલા 1300થી 1470, જસદણ 1325થી 1460, હારીજ 1200થી 1467, બાબરા 1420થી 1520, વાંકાનેર 1200થી 1473, માણસા 1300થી 1477, કાલાવડ 1026થી 1448, વડાલી 1411થી 1509, હિંમતનગર 1360થી 1494, અંજાર 1375થી 1460, લખતર 1417થી 1434, સિદ્ધપુર 1211થી 1510, વિજાપુર 1350થી 1490, કુકરવાડા 1370થી 1476, ગોઝારિયા 1320થી 1481, વિસનગર 1250થી 1492, થરા 1350થી 1460, શિહોરી 1350થી 1380, ધંધુકા 1200થી 1465, ધ્રોલ 1200થી 1466, મહુવા 1000થી 1428, તળાજા 1301થી 1461, પાટણ 1200થી 1469, ઉનાવા 1251થી 1518, જોટાણા 1285થી 1451, ગોંડલ 1101થી 1461.